સવાલ છે કે દિવસમાં એક જ વાર જમવાનો કોન્સેપ્ટ કેટલો યોગ્ય છે? હવે સાધારણ રીતે આપણે દિવસમાં બેથી ત્રણ વખત જમતા હોય. શરીરની પોષણની જરૂરિયાતોને, કેલરીની જરૂરિયાતને, પ્રોટીનની જરૂરિયાતને, ફેટની જરૂરિયાત ઉપરાંત વિટામિન્સ, મિનરલ્સ અને પ્રવાહી, આ તમામની જરૂરિયાત પૂરી કરવા માટે સામાન્ય રીતે આપણે દિવસમાં બેથી ત્રણ વાર જમતા હોય અને જરૂર પ્રમાણે પાણી કે પ્રવાહી લેતા હોય. વજન ઘટાડવા માટે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ પ્રકારનો જે કોન્સેપ્ટ છેલ્લા કેટલાક વર્ષોથી પ્રચલિત બન્યો છે, એનો એક સબ પ્રકાર એ આ દિવસમાં એક જ વાર જમવું એ છે. સાધારણ રીતે અમે ડૉક્ટરો કોઈ પણ ઉંમરની વ્યક્તિ કે દર્દીને દિવસમાં એક જ વાર જમવાની સલાહ આપતા નથી. એક જ વાર જમવાથી શરીરની જરૂરિયાતની કેલરીઝ, પ્રોટીન, ફેટ અને વિટામિન્સ, મિનરલ્સ શરીરને પૂરતા પ્રમાણમાં ન મળે અને તેના કારણે લાંબા ગાળે શરીરનું સ્વાસ્થ્ય કથળે, શરીરને જોઈતા પોષક તત્વોની ઉણપ થાય એવું મહદઅંશે બની શકે. આ ઉપરાંત લાંબા જે એકવાર જમી લો પછી બાકીના ત્રેવીસ કલાક સુધી તમે ન જમો તો આ લાંબા ઉપવાસના સમયગાળા દરમિયાન શરીરમાં શર્કરાનું, શુગરનું પ્રમાણ ઓછું થઈ શકે, બીપી ફ્લક્ચ્યુએટ થઈ શકે. એટલા માટે ખાસ કરીને બીપી, ડાયાબિટીસના દર્દીઓને, થાઇરોઇડના દર્દીઓને કે હૃદયરોગની, કિડનીની બીમારી હોય, ઉંમર વધારે હોય, પ્રેગ્નન્ટ મહિલાઓને પ્રેગ્નન્ટ મહિલાઓને, નાના બાળકોને આવી સલાહ ક્યારેય પણ આપવામાં આવતી નથી. જો કોઈ વ્યક્તિએ માત્ર વજન ઘટાડવાના હેતુસર દિવસમાં એક જ વખત જમવાનો નિર્ણય લીધો હોય તો એ નિર્ણય પણ બહુ લાંબા સમય સુધી સસ્ટેનેબલ નથી. આવું કરતાં પહેલાં ડૉક્ટર કે ડાયટિશિયનની સલાહ લેવી જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.